આજની વાર્તા, હું કલમ ચલાવનારો મજૂર છું. મિત્રો, નામ ઉપરથી જ આપણને ખબર પડશે કે આ વાત કોઈ લેખકના અનુસંધાનમાં હોવી જોઈએ. અને મારે જે વાત આજે કહેવી છે એ મહાન સાહિત્યકાર પ્રેમચંદજી વિશેની વાત કરવી છે. અને પ્રેમચંદજીની ભૂમિકાના સંદર્ભના એક પ્રસંગના અનુસંધાનમાં મારે એક વાર્તા કહેવી છે. આપણને ખબર છે કે પ્રેમચંદજી હિન્દી સાહિત્યની અંદર ખૂબ લખ્યું, કેટલી વાર્તાઓ લખી, વાર્તાઓ એટલી બધી લખી કે સમાજને, ઘરની અંદર યુવાનોને, સમાજમાં દંપતીઓને, વૃદ્ધોને, બધાને ઉપયોગી થાય એવા વાર્તાઓ અને સાથોસાથ એણે ખૂબ સાહિત્યની ભૂમિકા ઉપર એણે કામ કર્યું. પણ એ જ્યારે ખરેખર ખૂબ સારી રીતે લખવાનું જ્યારે ચાલતું હતું ત્યારે એને કેટલાક એમ કહેતા કે તમે અમારી પાસે આવો અહીંયા, કારણ કે પોતે લખતા હતા એટલે આર્થિક રીતે તો બહુ મધ્યમ લેવલ ઉપર હતા, માંડ માંડ જીવન પસાર કરતા હતા. ત્યારે કેટલાક એમ કહેતા કે અમારી સંસ્થામાં તમે આવો, લાઇબ્રેરીમાં આવો અને અમે તમે થોડું વળતર આપશું અને તમે આરોવાર લખતા જાઓ અને સમાજમાં આ લાઇબ્રેરીની સેવા કરતા જાઓ. ત્યારે એમ કહેતા કે મારું કામ એ નથી, લાઇબ્રેરીનું સંચાલન કરવાનું નથી, પણ લાઇબ્રેરી માટે પુસ્તકો તૈયાર કરવાનું કામ છે. કુદરત મને જે સોંપે એ કરવું પડે. આમ દરેકને એક જ પ્રકારનો જવાબ આપતો કે મારે તમારી કોઈ મદદની જરૂર નથી, મારે કોઈ વસ્તુની જરૂર નથી. એક વખત અલવરના જે રાજા હતા એ રાજાએ પ્રેમચંદજીને એક સંદેશો મોકલ્યો કે તમે ખૂબ બુદ્ધિશાળી છો, તમારામાં ખૂબ કુનેહ છે, તમે એક સારું સંચાલન કરી શકો એમ છો, એટલે તમે મારા રાજ્યમાં આવો અને આ રાજ્યની અંદર મારા ખાસ મને સલાહકાર તરીકે તમે રહો અને તમે અહીંયા જે કામ કરતા માણસો છે એ બધાને તમે માર્ગદર્શન આપો. ત્યારે આ પ્રેમચંદજીના મનમાં પ્રશ્ન થયો કે મારે આ અલવરના મહારાજાને મારે શું જવાબ આપવો? એને હું એમ કહું કે ના, હું એ નહીં કરું, એ ખોટું છે. અને એટલો બધો માનો કે હું કામ કરવા માટે મારી પોતાની માનસિકતા પણ નથી, મને ગમતું પણ નથી, મારે તો લખવું જ છે. ત્યારે રાત્રે ખૂબ વિચાર કર્યા પછી સવારે એ અલવરના રાજાને એક પત્ર લખે, ચિઠ્ઠી લખે છે કે તમે મને એક બહુ સારી જગ્યા ઉપર આમંત્રણ આપ્યું છે, તમારે આ જે તમારા માણસો છે એની સાથે તાલીમ આપવાની, એનું વ્યવસ્થા કરવાની એ કદાચ હું કરી શકું, કારણ કે મેં ઘણું બધું વાંચ્યું છે માટે, પણ તમને ખબર નથી કે મારી પાસેની જે આવડત છે ને એ એક જ છે, અને એ આવડત એ છે કે હું તો હજી એ આવડતનો મજૂર છું. અને પછી એમ લખ્યું કે આ કામ હું સંભાળી શકીશ નહીં, માટે મને માફી આપશો. હવે પેલું મજૂર છે એમ લખ્યું એટલે અલવરના મહારાજાને પ્રશ્ન એમ થયો કે આ મજૂર લખે છે એટલે શું છે? એટલે તરત જ ને પ્રેમચંદજીને બોલાવ્યા. એને કીધું કે તમે આ લખ્યું છે કે હું કલમનો મજૂર છું, કલમ ચલાવનારનો મજૂર છું, એટલે એનો અર્થ શું? ત્યારે એ પ્રેમચંદજી એમને કહે છે કે માત્ર કલમ લઈ અને હું લખી શકું છું. મારા મનમાં આવતા વિચારોના ધોધ, મારા મનમાં આવતા વિચારોના વાવાઝોડા, મારા મનમાં આવતા સમાજની કરુણા, મારા મનમાં આવતી આ સમાજ તરફની એક લાગણી અને એના અનુસંધાનમાં જે મારે વાવાઝોડું આવે એ હું કાગળ ઉપર માત્ર ને માત્ર લખી શકું અને એ માત્ર મજૂરીનું કામ કરું છું. આ વિચાર તો મને કુદરત આપે છે, આ વિચાર મારી પાસે નથી, પણ વિચાર મારા ઉપર મોકલે અને એ કામ હું આમાં કલમના રૂપમાં લખતો જાઉં, લખતો જાઉં, એ મજૂર જ કહેવાય ને. એટલે કે હું તો માત્ર કલમનો મજૂર છું, બાકી કોઈ કામ ન કરી શકું. પ્રેમચંદજીના લખાણો જેણે વાંચ્યા છે, પ્રેમચંદજીની વાર્તાઓ જેણે વાંચી છે, પ્રેમચંદજીનું સાહિત્ય જેણે પોતે ખરેખર પોતાના જીવનમાં ઉતાર્યું છે, જો એ વ્યક્તિને આપણે મળવાનો પ્રસંગ બને ને તો પણ એ વ્યક્તિ આપણને ખૂબ ઓલા ઉપર લઈ જાય. આવું પ્રેમચંદજીનું સાહિત્ય, મેં એનું સાહિત્ય ઘણું વાંચ્યું છે, અનેક પ્રસંગો, અનેક વાર્તાઓ વાંચી છે અને કેટલીક વાર્તાઓ હું એના અનુસંધાનમાં પણ હું કહું છું. એના પાયામાં પડેલી જે થીમ હોય થીમને લઈને હું વાર્તા કહું છું. અને એ રીતે આ જે કલમના મજૂર હતા એણે પોતે પોતાનું જે કિંમત બતાવી કે મારું કામ કોઈને પણ વધારે માર્ગદર્શન આપવાનું નથી, હું તો માત્ર કાગળ ઉપર લખીશ. આવા લેખકો, આવા સાહિત્યકારો વિશ્વની અંદર ખૂબ મોટા અનેક થઈ ગયા છે. અને આવા જે સાહિત્યકારો જે ઊંચાઈ ઉપરના સાહિત્યકારો એવા અને અનેક ક્ષેત્રમાં મહાન વ્યક્તિઓને કારણે જ આ દુનિયા ચાલે છે. આ દુનિયામાં ખરાબ વસ્તુ ખૂબ છે એમ કહે છે, પણ એની સામે ખૂબ સારા માણસોનો બહુ ભંડાર મોટો આ વિશ્વની સપાટી ઉપર પડેલો છે. માટે વિશ્વ પણ ચાલે જ છે, કોઈ પણ જાતની તકલીફ. આપણા સાહિત્યકારોમાંથી આ વાતને વધારે આગળ લઈ જાય. આપણા દીકરા દીકરીઓને પણ આ વાત આપણે કહીએ. સૌને ધન્યવાદ.